રૂપાલા હટાવો, જય માતાજી, જય ભવાની.
ચાલુ રાખો.
રોડ નહીં તો નવ મીટરના રોડને પાણીનું પ્રેશર નહીં તો રોડ નવ મીટરના રોડ ને પાણીનું પ્રેશર નહીં તો નહીં તો રોડ નહીં તો નવ મીટરના રોડને પાણીનું પ્રેશર નહીં તો રોડ નવ મીટરના રોડ ને પાણીનું પ્રેશર નહીં તો.
हाँ, दोनों एक शॉट बनाऊंगा ना।
શાને લઈને વિરોધ કરી રહ્યા છો?
રોડને રસ્તા નહીં હોવાને કારણે ચૂંટણી બહિષ્કાર
જી, આ કયો વિસ્તાર છે અને શું વિરોધ થઈ રહ્યો છે અને શું ફેસિલિટી નથી મળી આપણને?
બેઝિકલી એવું છે કે આ વિસ્તાર બે હજાર નવથી આ વિસ્તાર ધીમે ધીમે ડેવલપ થયો અને અહીંયા જેટલા બી રહીશો છે એ બે હજાર નવથી ને બે હજાર અગિયાર સુધીમાં બધા રહીશો રહેવા આવી ગયા. એ પછી આ વિસ્તારનો ક્યારે બી કોઈ ડેવલપમેન્ટ નથી થયું. હંમેશા અમારા ડેવલપમેન્ટ માટે લડત કરવી પડી છે. આ વિસ્તારમાં છેલ્લા બે ટર્મમાં કોર્પોરેશનના પ્રતિનિધિ હોય કે વિધાનસભાના પ્રતિનિધિ હોય કે લોકસભાના પ્રતિનિધિ હોય, ક્યારે બી આ વિસ્તાર આ જ્યારે બી આ વિસ્તારમાં જ્યારે કોઈ ડેવલપમેન્ટની કે એની વાત કરવાની ને આ વિસ્તાર સાથે હંમેશા અણગમો રહ્યો છે. હવે જ્યારે અમારો આજે વિરોધ છે એ વિરોધ બહુ શાંતિ અમારી પાસે વિરોધ છે. અમારો આ જે નવ મીટર રોડ છે એ બે હજાર એકવીસમાં પાસ થયેલો હતો, પણ એને કેને પ્રકાશ એ એ એ રોડનું કામ ડિલે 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 થતાં સુધી બે હજાર ચોવીસમાં હમણાં મંજૂર થઈને રોડનું કામ છેલ્લા ત્રણ દિવસ ચાલુ થયું છે. પણ એ રોડ છે એ એટલો નાનો છે અને આ જ્યારે વિસ્તારનું ડેવલપમેન્ટ થયું એ પછી અહીં એની પાછળ બીજી સિત્તેર સોસાયટી ડેવલપ થઈ છે. એટલે આ નવ મીટરનો રોડ છેક તુલસી હાઈટ સુધી જાય છે. પહેલાં એવું હતું કે આ સોસાયટીમાં નાના માણસો બાળકો રમી શકતા હતા રોડ પર રમે. હવે એવું છે કે આ બે મેઇન રોડ થઈ ગયો છે અને મેઇન રોડમાં જો તમે આટલો નાનો સ્પામ આપો તો ભવિષ્ય મારું અમારું ભવિષ્યમાં આ રોડનું એક્સપાન્શન કેટલું થશે? અત્યારે અમને કોર્પોરેશન એવું કહેવામાં આવ્યું છે કે અમારી પાસે નવ મીટરનો સ્પામ નથી, કેમ કે આજુબાજુ દબાણ થયા છે. દબાણ કોઈ નથી થયા, જે તે આજુબાજુ જે બી સોસાયટીની બહારના કોર્પોરેટ સોસાયટીના વોલ, કમ્પાઉન્ડ વોલ કે કોઈની ઘરની કમ્પાઉન્ડ વોલ છે એ ઓલરેડી નકશામાં પાસ થયેલી છે, એમની પાસે રજા ચિઠ્ઠી છે. એટલે કોર્પોરેશનની આ મિલીભગતમાં અમે આ અત્યારે ભોગવી રહ્યા છીએ, એટલે અમે વિરોધ એનો છે. બીજું, છેલ્લા ત્રણ વર્ષથી આ સોસાયટીની આજુબાજુમાં સોસાયટીમાં એટલી ડેવલપ થઈ છે, એક જ પાણીની લાઇનમાંથી બધા કનેક્શન આપેલા છે. સોસાયટીની બહેનોને, સોસાયટીની માતાઓને, વારસોને પાણી નથી મળતું. એક કલાકનું પાણી આવે છે, એમાં પોણો કલાક તો પાણીનું પ્રેશર નથી હોતું. છેલ્લા પંદર મિનિટ પાણીનું પ્રેશર મળે છે. અને સોસાયટી છેલ્લા બે વર્ષથી સોસાયટીના દરેક માણસ દર બે દિવસે, ત્રણ દિવસે પાણીનું ટેન્કર મગાવીને પાણી વાપરે છે.
બે પોલીસ હમણાં આવી હતી તમારા બેનર લગાવવામાં આવ્યા હતા, બેનર ઉતારી દેવામાં આવ્યા, શું હતો આખો વિષય?
વિસ્તાર એવો હતો કે સાહેબ, આ અત્યારે આચારસંહિતા નિયમ પ્રમાણે વિરોધ ના કહી શકો તમે. એ એ વિરોધ અમે કરવા એટલા માટે પોલીસ અમારી પાસે બેનર ઉચકાઈ ઉતરી જાય અને અમારા મારા બધા બેનરો લેવી ગયા.
કયા બેનરો મારવામાં આવ્યા?
અમારી બેનરમાં ફક્ત એક જ હતું કે પાણી નહીં, વોટ, પાણી નહીં અને રોડ નહીં તો વોટ નહીં.
જેમ તમે કીધું કે તમારા વિસ્તાર.